આવનારા તહેવારોને ધ્યાનમાં રાખી શહેરની દુકાનોને મોડી રાત્રિ સુધી ખુલી રાખવાની મંજૂરી આપવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી આ પાર્ટીના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે તહેવારો દરમિયાન શહેરમાં લોકોની ભીડ વધી જાય છે અને ખરીદી વેચાણમાં ઘણી તેજી આવે છે આ સ્થિતિમાં જો દુકાનોને મોડા સુધી ખુલ્લી રાખવાની મંજૂરી મળે તો એથી વેપારને ફાયદો થશે અને ખરીદી કરવા આવનાર નાગરિકોને પણ વધુ સમય મળી શકશે આમ આદમી પાર્ટીએ ખાસ કરીને સુરતના કોર્ટ વિસ્તાર અને મુખ્ય બજાર વિસ્તારમાં આ બાબતે તાત્કાલિક મંજૂરી આપવાની માંગ કરી છે પાર્ટીના કાર્યકરોએ જણાવ્યું કે ના ખાસ માહોલ અને નાગરિકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખી પોલીસ તથા પ્રશાસનિક અધિકારીઓએ આ બાબતે જલ્દી યોગ્ય હુકમ બહાર પાડવા જોઈએ મિસ્ટર સાહેબને એક આવેદન પાઠવવામાં આવ્યું છે અને એક રજૂઆત કરવામાં આવી છે કે હાલ જે હિસાબે સુરતમાં તહેવારો ચાલી રહ્યા છે અને સુરત જે છે એટલે ખાણીપીણીની જાણીતો શહેર છે માટે તમામ આવાગનો આજના કાર્યકર્તાઓ અને વેપારી વર્ગના લોકો મળીને મિસ્ટર સાહેબના ધ્યાન ઉપર આ વાત દોરવા આવ્યા હતા કે સાહેબ જો અમને બે થી ત્રણ કલાક રાત્રે મોડી રાત્રી સુધી ધંધો કરવાની છૂટછાટ મળે તો વેપારી તબક્કો જે છે રીતે પણ મજબૂત થઈ શકે અને જે તહેવારો છે તે તહેવારોનો આનંદ બમણો થઈ જાય એના હેતુથી આજે અમે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ પાસે આવ્યા હતા અને અમે અહીં પોલીસ કમિશનર કચેરીની અંદર સાહેબના ધ્યાને આ વાત દોરી છે અને અમે અપેક્ષા મૂકીએ છીએ કે આવનારા દિવસોમાં મોડી રાત્રે સુધી લોકોને વેપાર કરવાની છૂટ મળશે જેથી તહેવારોની જે ઉજવણી છે તે વધારે આનંદપ્રિય બને જય હિન્દ જય ભારત

કામ ધંધેથી આવીને લેટ નાઇન લખીને શોપિંગ કરી શકે ખાણીકરી કરી શકે અને વેપારી વર્ગ આ સીઝનના ધંધામાં બે પૈસા વધારે કમાઈ શકે એ માટે અમે બધા ભેગા થયા છે અને સીટી સાહેબને રજૂઆત કરી છે કે ટાઈમમાં થોડું ફેરફાર કરે એ માટે મારે આજે થયા છે જય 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 ગુજરાત